જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આજે આપણો બ્લોગ શરૂ કર્યો આપણા માતાજીના મંદિરથી. જો અમારી કુળદેવીનું મંદિર ચોમુંડમાં, જોગણીમાં, રોમાપીર. અને વરસાદ ચાલુ હોય, જો ચેવો વરસાદ પડે, પાણી ભરાઈ ગયો. નારે મને જોઈને આવી ગયો વિડીયો બનાવવા માટે, એ વિડીયો મને લેજો. વિહાન. વરસાદ અંધારેલો. તો ગાઈઝ, આપણે જે તમે એસપી હિન્દુસ્તાની શોપિંગ જે વિડીયો મૂક્યો હતો એમાં બહુ સપોર્ટ કર્યો. આવો ને આવો સપોર્ટ આપણા બધા વિડીયોમાં કરતા રહેજો. તો આગળ મળીએ વિડીયોમાં. તો ગાઈઝ, હું અમારી કુળદેવીનો દર્શન કરાવું તમને, અમારી કુળદેવી ચોમુંડ માતાનો. જય ચામુંડમાં. આ અમારી કુળદેવી ચામુંડમાં. નહીં ખુલતું, અંદર ખુલે. અને આ જોગણી માતાનું મંદિર. જય જોગણીમાં, જય જોગણીમાં. અને આ રોમાપીરનું મંદિર, બાર બીસનો ધણી રામદેવ છે.